નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા જીલ્લા કોંગ્રેસ સમિતિની કારોબારી બેઠક પાદરા ખાતે યોજાઈ. વડોદરા જીલ્લા કોંગ્રેસ સમિતિની કારોબારી બેઠક પાદરા ખાતે યોજાઈ, જેમાં છોટાઉદેપુર લોકસભા બેઠકના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર સુખરામભાઈ રાઠવા, એઆઈસીસીના સેક્રેટરી અને મધ્ય ઝોનના પ્રભારી ઉષા નાયડુજી, પ્રભારી પંકજભાઈ પટેલ, જિલ્લા પ્રમુખ જશપાલસિંહ, પૂર્વ ધારાસભ્ય ખુમાનસિંહ અને ચંદુભાઈ ડાભી, આમ આદમી પાર્ટીના પ્રમુખ વિરેનભાઈ રામી સહિત જિલ્લાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
जो वाघोडिया में जो हम अपने कार्यकर्ता को, अपने नेता को, जिसको भी उतारेंगे, इससे पूरे गुजरात में एक मैसेज जाएगा कि कांग्रेस के कार्यकर्ताओं का मनोबल भी ऊंचा हुआ है। दूसरी बात यह है कि ये जो लोकसभा चुनाव है, देखिए इसके बाद हमारा असेंबली, सबसे पहले तो मैं आप सभी को अभिनंदन करना चाहूंगी। परिणाम जो भी था असेंबली चुनाव का, पर आप सभी लोगों ने बहुत मजबूती से चुनाव लड़ा है, इसमें कोई शक नहीं है। बहुत मजबूती से वडोदरा में एक एक सीट पे सारे कार्यकर्ताओं ने बहुत निष्ठा से आप लोगों ने चुनाव लड़ा। अब
આગામી લોકસભાને ધ્યાને લઈને અને આપણા વડોદરા જિલ્લામાં વાઘોડિયાની વિધાનસભાની પણ ચૂંટણી આવી રહી છે, એટલે ખાસ કરીને સૌ કાર્યકરોને અને જિલ્લાના ખાસ આપણા જે હોદ્દેદારો છે, કારોબારીના જે સભ્યો છે, એ તમામ લોકોને કંઈક ને કંઈક નવી જવાબદારી સાથે આપણે આ છોટાઉદેપુર લોકસભા, વડોદરા લોકસભા અને ભરૂચ લોકસભા, આમ ત્રણ લોકસભા આપણા વડોદરા જિલ્લામાં આવે છે. એટલા માટે થઈને એક આયોજનના ભાગરૂપે પણ આ કારોબારી મિટિંગનું આયોજન. વડોદરા જીલ્લા કોંગ્રેસ સમિતિની કારોબારીની વિસ્તૃત બેઠક અહીંયા પાદરા ખાતે મળવામાં આવી છે. ખાસ કરીને જિલ્લાના સૌ તાલુકા પ્રમુખશ્રીઓ, સૌ હોદ્દેદારો, સૌ આગેવાનો આ મિટિંગમાં ખાસ ઉપસ્થિત રહ્યા. સાથે વડોદરા જિલ્લામાં ત્રણ લોકસભા વિસ્તારને પર્સતા પણ વિસ્તારો આવેલા છે. એમાં ખાસ કરીને છોટાઉદેપુર લોકસભાના આદરણીય ઉમેદવાર શ્રી સુખરામભાઈ રાઠવાની પણ વિશેષ ઉપસ્થિતિ રહી છે. આ મિટિંગમાં ખાસ કરીને ચર્ચા કરવામાં આવી કે આગામી લોકસભાને ધ્યાને લઈને દરેક કાર્યકરોને લોકસભાને ધ્યાને લઈને કામગીરી સોંપવામાં આવનાર હોય એના આયોજનના ભાગરૂપે સાથે બૂથ લેવલની કામગીરી પણ કરવાની હોય, એ તમામ બાબતોને ધ્યાનમાં લઈને આજની આ વડોદરા જીલ્લા કોંગ્રેસ સમિતિની કારોબારીની બેઠક અહીંયા બોલાવવામાં આવી હતી. અને એમાં ખાસ કરીને માર્ગદર્શન આપવા માટે મધ્ય ઝોનના પ્રભારી બેન શ્રી ઉષાબાઈ ઉષાબેન નાયડુજી, પંકજભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી ખુમાનસિંહ ચૌહાણ, ચંદુભાઈ ડાભી સહિતના આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા.